સાહેબ એક અડધી મિનિટ નો પ્રસંગ માતાજી મેલડી ની હાજરી છે ને મને વાત યાદ આવી મેલડી શું કરી દે સાહેબ આ પાસે સાહેબ એક બહુ મોટા માણસ નો દીકરો એક નો એક દીકરો છે અને નાનપણ થી સાહેબ એટલો બધો લાડકોર માં ઉછેરી પાછેરી મોટો કરેલો કે એની કોઈ વાત નહીં એના ઘરની મારી દીકરો ઉભો હોય પાણી માગે માવતરે દૂધ આપે

કઈ પણ માગે એટલે એના માવતર લાવી દે સાહેબ કારણ કે એને સાહેબ ફુગાવો પૈસા નો હતો દીકરાની ઉંમર થઈ અને દીકરા એ માવતર પાઈ લાડ કરીને ને કઈ જીદ કરી મને આ વસ્તુ લાવી ગયો તો જ આ નહીતર ના સાહેબ એક દી દીકરો રિહાણો કોઈ યાર કઈ બોલ્યો નહી એક આખી રાત ચોવીસ કલાક માથેલી ગઈ કોઈ યારે દીકરો બોલતો નથી જીદ એવી કરેલી માવતર માવતરી વસ્તુ એને લાવી ન દઈ શકે છે લાડકોર થી મોટો કરેલો એટલે દીકરા ના મગજ માં ઘૂરી સડી હવે આ મન મારા માવતર નઈ લાવી દેવું મારી હાથે જ મારે ગોતવું પડશે ઘરેથી નીકળી ગયો સાહેબ કિતા ઘરે

કારણ કે રૂપિયા નો ફુગાવો છે સાહેબ બધા ભાઈબંધ દોસ્તારો માં તપાસ કરાવી ભાઈ ક્યાંય ભાઈડો તો કે નહીં ભણતો તો ન્યા તપાસ કરાવી કોઈ ભાઈડો તો કે ના ભાઈ સાહેબ એવી બધી મહેનત કરી લીધી બે પાંચ પાસ જણા ધોડતા થઈ ગયા ચારેકોર ગોતતા થઈ ગયા આજુબાજુના ગામમાં ગોતવા જાય છે આજુબાજુના સિટીમાં માં હોટલોમાં બધે ગોતવા જાય છે પણ દીકરો ક્યાંય સીસીટીવી કેમેરામાં ક્યાંય હોટલ માં ક્યાંય દેખાતો નથી ત્રણ દિવસની માથે સાહેબ ત્રણ દિવસ ગયા છે માથેલી જે કઈ ફરિયાદ થતી હતી ફરિયાદ પણ કરી નાખી પોલીસ વાળા પણ ગોતે છે પણ કોઈ હતો મોટા માણા ના ઘેરે સાહેબ એક આ બાજુની ની આપડી દીકરી બાજુ હાહરવેલની મોટા માણાના ના ઘેરે કચરા પોતાનું કામ કરવા માટે જાય છે વાટણું ટૂકવા માટે જાય છે એના બંગલે કામે જાય છે ચોથા દિવસની હવાર પડી એટલે દીકરીએ આખા પરિવારનું વાતાવરણ જોયું ઘરમાં કે અંધકારો માવતો રોવે છે કોઈ છુટકારો છે ને કોઈ ભાળ મળતી નથી દીકરીને આ બાજુની દીકરી છે સાહેબ નાનું માણા છે ગરીબ ઘરની છે અલે એમની જે શેઠાણી હતી ને એને કીધું બધું કામ કરીને થોડી વાર બાજુમાં બેઠી ને કીધું માં એક વાત કહું તમે તો બહુ મોટા માણસ છો કદાચ માતાજી ને ભગવાન માનતા હો પણ અમે ગરીબ ને અમે ગરીબ છે અમારા પિયર ના પરગડા માં એક અમારી મેલડી બેઠી છે કાળુ બાપુ નો હાડ માં ત્યાં જ આવી જ્યાં મારગ ની માલી પર થોડા વાળી મેલડી બેઠી છે કરાળ વાળી મેલડી બેઠી છે આ ચાર ચાર દિવસ થઈ ગયા તમારા દીકરાની કોઈ ભાડ નથી પણ હું એવું કઉ છું કે અમારી મેલડી થઈ કદાચ અમારા ઘરે તમારા દીકરાની ભાળ નથી મળતી તમારો એક એક દીકરો સાહેબ તેની જે દીકરી એ વાત કરીને એની શેઠાણી એવું કીધું માતાજી નું ને એવું બધું બહુ હોય ને અમે એવું કઈ લાંબુ માની પણ છતાંય તું મારી એકની જગજ આખાની છે મારી એકની મારો પિયર માં છે મારું પિયર ઈ પરગણાની મારી પાસે નું માનું છું પણ કદાઈ જો હાચા ભાવથી તમે અહીંયા બેઠા બેઠા કદાચ માનતા કરશો ને તો પણ તારી મેહલડી ને માનતા કેમ થાય તારી મેલડી નું શું થાય મને ખબર નથી પણ આ તારી વાત ઉપર મને કઈક ભરોહો બેહે છે ને આજ મારો એક નો એક દીકરો છે જો કદાચ આજ તારી કરાળ વાળી મેલડી અત્યારે કેટલા વાગ્યા તો બપોર નો એક વાગ્યો છે એક વાગે કાલ બપોર નો એક વાગે અને જો મારા દીકરા ની ભાળ લઈ આવે ને તો તારી મેલુડી કરાળ માં બેઠી કેઈ નો કરી દઉં તેથી દુનિયા ની છે વળી દીકરી એ કીધું કે બેન આવી રીતે અમારી મેલોડી ન રીજે તો જગજ આખાની માં છે અને મેલોડી કેની આપણાથી નો થાય મેલોડી કેની આપણાથી નો થાય એ કે આપણે પાળી નહી પણ એક વાત કરું અમારા કરાળમાં અમારી મેલડી તાવા બહુ વાલા છે ખવા પાલી નો તાવો ખાલી માની લ્યો તમે તો કાલ બપોરે એક વાગ્યા નું કયો છો પણ હાજે હાથ નો વાગે પેલા અમારી મેલડી જો તમારા દીકરા ને લઈ આવે નહીં તો મારી કરાળ વાળી મેલડી નો હોય

જેમ તાવો સૂલ ગયો બીજો તાવો મંગાવ્યો સૂલ માથે મૂક્યો તેલ નાખ્યો ઉફાળો માર્યો પૂરી તો નાખવાની વાત પછી છે સાહેબ પેલો વધાવો જે જારનો નો નાખે કે તાવો ફાટી ગયો સાહેબ બે તાવા ફાટ્યા ને ત્રીજો તાવો મંગાવ્યો ને ત્રીજો તાવો જયારે મૂક્યો ને તઈ ને કોઈ આવી કરાળ ની એટલા બધા રમતા ને એની માલ આવીને કીધું કે હું મેલડી સૌ હક નું લેવા વાળી દેવ છું તારા મોઢા માં પેલો શબ્દ નીકળ્યો હતો મારો દીકરો આવે પછી હું તો કરાળ વાળી છું જગજ આખાની દેવ છું હા ભલે તારા દીકરાનો ખાલી તારો ફોન જ આવ્યો છું તારો તાવો એમના નો જમું એ તારા દીકરા ને હવે કાલ બપોર નો એક વાગે પેલા અહિયાં લઈને આવું લઈને તો આવું તારા દીકરા ને લઈને સાહેબ ભરો હોય ને વિશ્વા હોય ને તો દુનિયાના ના શેડે મેલડી ને બોલાવો મેલડી આવે છે રાજ આપી દે જો ત્રુઠે ને તો હોય એ જામૂળ માંથી ખોદી નાખે ને જો કારણ બની ગઈ ને ભલામણા પેઢીઓ પેઢી હોય જાય ને જો ગોતી હાથ આવે ને તેની તો જગત ના ચોક ની મારી પાસે મારી મેલ ની દેવી ન